મિત્રો, આપણે ઓગસ્ટ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો કેટલો છે તો મિત્રો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. આપણા રેશન કાર્ડની અંદર આપણા આપણને કેટલો જથ્થો મળવાપાત્ર છે ઓગસ્ટ મહિનાની અંદર, તો મિત્રો આપણે જોવાનું છે. તો મિત્રો તમારે પહેલાં પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. તો તમે તમારા મોબાઈલ દ્વારા જ તમે ચેક કરી શકો છો તો તમને કેટલો મળવાપાત્ર જથ્થો છે. તો મિત્રો તમારે સર્ચ બોક્સ તેના ઉપર ક્લિક કરવાનું છે અને my my ration તે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ખોલો તેના ઉપર ક્લિક કરો છો તો તમારે ઇન્સ્ટોલ કરીને ક્લિક કરી લેવાની છે. તો મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર આપણને કેટલો મળવાપાત્ર જથ્થો છે તમારા રેશન કાર્ડ ઉપર, તો મિત્રો તો તમારે હવે એકાઉન્ટ બનાવી લેવાનું છે. એકાઉન્ટ બનાવ્યા પછી હું મારો પાસવર્ડ નાખી લઉં છું. તો લોગિન ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો તમને જો આ રેશન કાર્ડની અંદર બધા મળશે ઓપ્શન.
Success.
તો તમને મળવાપાત્ર જથ્થો છે તેના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો મિત્રો તમારે મેં રેશન કાર્ડ નંબર નાખવાનો છે. તો મેં મારો રેશન કાર્ડ નંબર નાખેલો છે. તો તમારે મેં બે હજાર ચોવીસ મેં ઓગસ્ટ, તો ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો કેટલો મળવાપાત્ર જથ્થો છે તમારા રેશન કાર્ડ ઉપર, તો મિત્રો મેં આપણા કેપ્ચા નાખવાના છે, બાજુમાં આપેલા છે, બાજુમાં આપેલા. પછી મિત્રો જો બપોરે બેથી અઢીના સમયગાળાની અંદર સિસ્ટમ બંધ હશે તો મિત્રો તમને બતાવશે નહીં, એરર આવશે. તો મિત્રો વિગતો મેળવો તેના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો મિત્રો જુઓ તમને રેશન કાર્ડ ઉપર મળવાપાત્ર જથ્થો કેટલો છે. તો મિત્રો જુઓ બાજરી ઓગસ્ટ મહિનાની અંદર બાજરી આવી છે, ચોખા આખા ચણા આવ્યા છે, એક કિલો મળશે. તો મિત્રો જુઓ તમને મેં બાજુમાં કિંમત બતાવી છે, બધે બધું બતાવ્યું છે. આ જુઓ ઘઉં છે, સિંગ તેલ છે. આ મહિને નવ વસ્તુ આવવાની છે, આઠ વસ્તુ આવવાની છે. જો બીપીએલ હશે તો તમને તહેવાર ઉપર એક કિલો ખાંડ વધની મળશે મિત્રો. તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.